નેપાળમાં થયેલા ક્રાઇસિસ વચ્ચે રાજકોટના લગભગ પચાસથી પંચાવન નાગરિકો રહેવાસીઓ જે છે આ નેપાળમાં છે અત્યારે આ તમામ રહેવાસીઓ સાથે રાજકોટ જિલ્લા કલેક્ટર ઓફિસ એનઆરજી ફાઉન્ડેશન સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર અને ભારતમાં પણ વિદેશ મંત્રાલય જે છે આ તમામને સાથે સંબંધ સાથે વાતચીતમાં છે રાજકોટમાં જે લગભગ પચાસ થી પંચાવન જેવા રહેવાસીઓ જ્યાં છે આમાં ભાગે જે છે અગ્રવાલ ભવન કાઠમાંડુમાં છે સાથે સાથે હોટલ ગુરબા હેરિટેજમાં પણ ચેતનાબેન મહેતા માધુરિકાબેન દવે અને યોગેશભાઈ દવે હતા જે રાત્રે નીકળી ગયા છે અને અઢી વાગે દિલ્હી પહોંચી ગયા છે પશુપતિનાથ મંદિરની પાછળમાં શ્રી વિઠ્ઠલભાઈ ભાલિયા કાંતાબેન ભાલિયા રમણીકભાઈ રમણીકલાલ સાવલિયા ઉર્મિલાબેન સાવલિયા મગનલાલ ધડુક અને હંસાબેન ધડુક આ લોકો બાય રોડ નીકળી ગયા છે અને લુંબીની થઈને ઇન્ડિયા આવવાના છે આ લોકો વાત થઈ છે આ લોકો સેફ છે ગોરીચા આકાશ ગોકલદાસ સિદ્ધાર્થ અશ્વિનભાઈ જાની મેઘાબેન સિદ્ધાર્થભાઈ જાની અને સુરેશ ચન્નાભાઈ કુમાર ખાણીયા આ પણ આવતીકાલે સાડા દસની ફ્લાઇટમાં નીકળવાના છે અરવિંદગીરી ગોસ્વામી હેતલ ગોસ્વામી હિતેશ ત્રિવેદી આ ત્રણ હોટલ કૈલાસ માનસરોવર મિત્રા કાઠમંડુ નેપાલમાં છે અત્યારે ત્યાં પરિસ્થિતિ નોર્મલ છે અમારી વાત થઈ છે ત્યાં અને આ લોકો પણ આવતીકાલે સવારે ચાર વાગે લગભગ ત્યાં સવારે દસ વાગે છ વાગે સુધી કરફ્યુ હોય છે જેથી રાતના અર્લી મોર્નિંગ ચાર વાગે આવતીકાલે ત્યાંથી નીકળવાના છે અને સાથે સાથે શ્રી ધીરુભાઈ ચીકાણી અને શાંતાબેન ચીકાણી જે છે અગ્રવાલ ભવન કાઠમંડુમાં છે અને સાથે રાજકોટના આના ગ્રુપના વીસ બાવીસ માણસો અને બીજા પંદરેક માણસો એવી રીતે લગભગ ત્રીસથી થી પાંત્રીસ રાજકોટના રહેવાસીઓ જે છે અગ્રવાલ ભવન કાઠમંડુમાં છે અને આ લોકો એકવીસ તારીખ સુધી ત્યાં રોકાવાના છે અને સાથે વાત થઈ છે અત્યારે સ્થિતિ ત્યાં આના વિસ્તારમાં નોર્મલ છે અને આ લોકો ખૂબ સારી રીતે ત્યાં રામધૂનનો આનંદ લઈ રહ્યા છે અને વાતચીત મુજબ આ લોકો અમારા સંપર્કમાં છે અને એવું કોઈ ક્રાઇસિસ હશે તો જાણ કરશે આમ રાજકોટના આશરે પચાસથી પંચાવન નાગરિકો રહેવાસીઓ જે છે આ ત્યાં નેપાળ કાઠમાંડુમાં વિસ્તારમાં છે અને તમામ સંપર્ક સાથે છે જે અગ્રવાલ ભવનમાં છે જે વધુ ત્રીસેક માણસો છે એની લિસ્ટ બનાવીને અમે ત્યાં મેનેજમેન્ટ સાથે વાત કરી છે અને માંગી છે આ લિસ્ટ આવશે પછી આની માહિતી પણ આપણે જાહેર કરવામાં આવશે ત્યાંથી લાવવા માટે ત્યાં ભારત સરકાર પોતાની રીતે વિદેશ મંત્રાલય મારફત સંપર્ક કરી રહી છે અત્યારે જેટલા પણ મોટા ભાગે ઇશ્યુ છે તમામ કમ્યુનિકેશન ટ્રાન્સપોર્ટેશનના માધ્યમ ચાલુ છે ફ્લાઇટ પણ ચાલુ થઈ ગઈ છે અને એરપોર્ટ જે બંધ હતો હવે ચાલુ થઈ છે અમુક ફ્લાઇટ મારફત આવી રહ્યા છે અમુક ટેક્સી કરીને આવી રહ્યા છે એવી ક્રાઇસિસની સિચ્યુએશન નથી કે ત્યાં ઇવેક્યુએટ કરવા પડે ત્યાં માણસો નીકળી શકે છે અમે આના સંકલનમાં છીએ કોઈ પણ પરિસ્થિતિ હશે તો આપણે જાણ કરવા માંગશે